પ્રસ્તુત છે પ્રાસંગિક વિષય છે બન્નીના ઘાસિયા મેદાનમાં ચિતા સંવર્ધન કેન્દ્ર. સંપાદન અને પઠન છે અશરફ નથવાણીનું.
એશિયાના સર્વશ્રેષ્ઠ ઘાસિયા મેદાનો ગણાતા કચ્છના બન્નીમાં 152 વર્ષ બાદ હવે ફરીથી ચિત્તા જોવા મળશે. આગામી સમયમાં 10 ચિત્તાઓને હવાઈ માર્ગે કચ્છમાં લાવવામાં આવશે. ચિત્તાના સંરક્ષણ અને સંવર્ધન માટેના પ્રોજેક્ટને કેન્દ્ર સરકારે ડિસેમ્બર 2023માં મંજૂરી આપી હતી. ઉલ્લેખનીય છે કે બન્ની વિસ્તારમાં છેલ્લે 1872માં ચિત્તા જોવા મળ્યા હતા. હવે કેન્દ્ર સરકારની મંજૂરી બાદ વન વિભાગ દ્વારા ચિત્તા સંવર્ધન કેન્દ્ર શરૂ કરવા માટે પૂરજોશમાં કામગીરી ચાલી રહી છે. બન્ની ગ્રાસલેન્ડ વિભાગના નાયબ વન સંરક્ષક BM પટેલે આ તૈયારીઓ અંગે આકાશવાણી સાથે ખાસ વાતચીત કરી હતી.
આપણે જાણીએ છીએ કે આઝાદી મળ્યા પછી જે ભારતમાં જે વન્ય પ્રાણીઓમાં જે બિગ કેટ ફેમિલી કહેવાય, જે કે સિંહ છે, વાઘ છે, દીપડા છે, એવી જ રીતે ચિત્તો પણ આઝાદી પહેલા આપણા ભારતમાં જોવા મળતા, પણ બિગ કેટ ફેમિલીનો આ એકમાત્ર વન્યજીવ આપણે આઝાદી પછી ગુમાવેલું છે, લુપ્ત થઈ ગયેલું. તો ભારત સરકારના જે વન્ય પ્રાણી સંશોધકો અને સરકારે આની ચિંતા કરીને ચિત્તાઓને પુનઃ વસવાટ માટે પ્રયાસો આદરેલા અને એના ફળ સ્વરૂપે ઇન્ડિયામાં કુલ 10 એવી જગ્યાઓ જેને પોટેન્શિયલ સાઇટ તરીકે આપણે કહી શકીએ ચિત્તા પ્રોજેક્ટ માટે, જેનો સર્વે થયેલો. અને એ સર્વેને આધારે આપણે જાણીએ છીએ કે 2 વર્ષ પહેલા કુનોમાં સૌથી પહેલા આપણે ચિત્તાઓને ત્યાં પુનઃસ્થાપિત કર્યા સાઉથ આફ્રિકા. ત્યારબાદ જે 10 સાઇટ પૈકીની આપણી જે બન્ની ગ્રાસલેન્ડ હતી એને હવે સરકારે ચિત્તા પ્રોજેક્ટ માટે નક્કી કરેલી છે. અને જેમ આપણે વાત કરી એ પ્રમાણે કેન્દ્ર સરકારને નેશનલ કેમ્પા ઓથોરિટી છે, એના ફંડિંગથી આપણને પ્રોજેક્ટ મળેલો છે. અને જે સમગ્ર પ્રોજેક્ટ છે એનું જે મોનિટરિંગ છે એ National Tiger Conservation Authority, NTCA જેને આપણે કહીએ છીએ, એના મારફતે થાય છે. પ્રોજેક્ટ વિશે હું થોડી વાત કરું તો આ જે પ્રોજેક્ટ છે એને આપણે Cheetah conservation breeding centre, conservation breeding centre આપણું તુગા લુણા અમારી જે રેન્જ છે બન્ની ગ્રાસલેન્ડની એના ભગાડિયા ગામની નજીક આવેલું છે. અને આ જે બ્રીડિંગ સેન્ટર છે એને આપણે 500 હેક્ટર એરિયામાં બનાવવાના છે અથવા એમાં ઊભું કરવાના છે. તો જે 500 હેક્ટર એરિયા છે એને આપણે ચારે બાજુથી ફેન્સિંગ કરવાની છે. એવરેજ 4 મીટરની હાઇટની ફેન્સિંગ રહેશે. તો સૌથી પહેલું આ ફેન્સિંગ થવાથી ચિત્તા બહાર નહીં જઈ શકે અને જે સ્થાનિક જે માલધારીઓને કે બીજાને કોઈ એની કનડગત રહેશે નહીં. હવે પ્રોજેક્ટ જે છે એની અંદર આપણે જનરલી 2 પ્રકારના અંદરના ભાગમાં બોમા બનાવીએ. એક બોમાને ક્વોરન્ટાઇન બોમા કહે છે અને બીજાને સોફ્ટ રિલીઝ બોમા. જે ક્વોરન્ટાઇન બોમા છે એ જ્યારે કોઈ ફોરેનથી આપણે વાઇલ્ડ લાઈફ લાવીએ અહીંયા દેશમાં ત્યારે એનો એક પ્રોટોકોલ હોય છે કે ભાઈ એમાં કોઈ બીજા રોગ ના હોય અથવા સ્થાનિક આપણું જે વાતાવરણ છે એની સાથે અનુકૂળ થાય શરૂઆતમાં અને એનું ચોક્કસ ઓબ્ઝર્વેશન થઈ શકે એટલા માટે શરૂઆતમાં એને ક્વોરન્ટાઇન બોમામાં રાખવામાં આવે છે. જનરલી પ્રોટોકોલ 45 ડેઝથી 60 ડેઝ સુધીનો હોય છે. તો અમે અત્યારે ક્વોરન્ટાઇન બોમાની કામગીરી કરી રહ્યા છે. જ્યારે આપણે સાઉથ આફ્રિકા અથવા નામીબિયાથી ચિત્તા લાવીશું ત્યારે એને ત્યાં આપણે શરૂઆતમાં 2 મહિના પૂરતા રાખવાના થશે. ત્યારબાદ બ્રીડિંગ સેન્ટરની અંદર આપણે સોફ્ટ રિલીઝ બોમા બનાવી રહ્યા છે. સોફ્ટ રિલીઝ બોમા એ 50 હેક્ટરથી લઈને 70 હેક્ટર સુધીના વિસ્તારમાં આપણે એને ફેન્સિંગ કરીએ છીએ. અંદરના ભાગમાં મેઇન ફેન્સિંગ તો ખરું જ 500 હેક્ટર, પણ એની અંદર બી આપણે સબ સેક્શન બનાવશું અને આને આપણે સોફ્ટ રિલીઝ બોમા કહીએ છીએ, જેમાં આપણે દરેક બોમામાં જનરલી એક ચિત્તા માટે એક 50 હેક્ટરનો એરિયા આપણે ડિફાઇન કરેલો હોય છે અને એ દરેક નર માદા માટે સેપરેટ આ રીતના આપણે સોફ્ટ રિલીઝ બોમા બનાવીએ છીએ, જેની કામગીરી હાલ ચાલુમાં છે. એની સાથે સાથે વેટરનરી હોસ્પિટલની પણ હાલ કામગીરી ચાલુમાં છે. તદુપરાંત આપણે કહીએ તો મેન તો જે સર્વેલન્સ, મોનિટરિંગ, એના માટે હજી નજીકના સમયમાં અમે સીસીટીવીથી પૂરો એરિયા સ્કેન કરી શકીએ એ રીતનું સીસીટીવી સિસ્ટમ લગાડવાનું છે. તે વિસ્તારમાં જવા માટેના એપ્રોચ રોડ, સાથે સાથે એને હર્બીવોર, જે આપણે તૃણાહારી પ્રાણીઓ કહીએ, એના જે શિકાર માટે કે એને જે ખોરાક માટે, તો એના માટે બી અમે પેરેલલી બ્રીડિંગ સેન્ટર અત્યારે કામ ચાલુ જ છે ચિંકારાનું, અને નજીકના સમયમાં અમે કાળિયાર બી લાવીને ત્યાં રીઇન્ટ્રોડ્યુસ કરવાના છીએ. તો આવી રીતે પ્રોજેક્ટ ચિત્તા જે છે અથવા ચિત્તા બ્રીડિંગ સેન્ટરનો જે પ્રોજેક્ટ છે એ અત્યારે અમે ફૂલ ફ્લેજ કામગીરીમાં.